રાજકોટમાં ખુલ્લી ગટરમાં વાહન ચાલકના પડી જવાની ઘટના મામલે વિપક્ષ નેતા વશરામ સાગઠિયાએ મહાપાલિકાના તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે આ માટે ભાજપના સત્તાધીશો સામે આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે મહાનગરપાલિકાના પદાધિકારીઓની ઘોર બેદરકારીથી અધિકારીઓ બેફામ બન્યા છે, ત્યારે હવે કર્મચારીઓ પણ બેદરકારી દાખવી રહ્યા છે. પાણીના નિકાલ માટે ગટરના ઢાંકણા ખુલ્લા મૂકીને લોકોનો જીવના સાથે મહાનગરપાલિકાના તંત્ર વાહકો રમત રમી રહ્યા છે. જે લોકો જવાબદાર છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ, પરંતુ ભાજપના રાજમાં આવું કંઈ થશે નહીં. આ મામલે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે પણ અધિકારીઓનો લૂલો બચાવ કર્યો હતો. તેમણે જણાવ્યું કે આ માટે અધિકારીઓ નહીં, પરંતુ કોન્ટ્રાક્ટ બેઝ કામ કરનારા કર્મચારીઓ જવાબદાર છે. હવે વરસાદ સમયે ઢાંકણા ખોલવામાં આવે ત્યારે કર્મચારીને માથે ઊભું રહેવું સૂચન આપવામાં આવે છે. ખુલ્લી કુંડીઓના ઢાંકણા હશે તો બેરિકેડ પણ કરવામાં આવશે, તેમજ કોન્ટ્રાક્ટ એજન્સી સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને આગામી સમયમાં આવું ન થાય તેની તકેદારી રાખવામાં આવશે.
Rajkot મહાનગરપાલિકાના કોઈ પણ જગ્યાએ ઢાંકણા ખુલ્લા ન હોવા જોઈએ. એ ખુલ્લા બતાવે છે કે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારીઓની આમાં બેદરકારી છે, એટલા માટે ખોલવામાં આવે છે અને પાણીનો નિકાલ નથી થતો એટલા માટે ખોલવામાં આવે છે. પરંતુ પાણીનો નિકાલ શા માટે નથી થતો? પ્રી મોન્સૂન કામગીરી જો વ્યવસ્થિત કરી હોત તો આ પરિસ્થિતિ ન થાત.